નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana Mehsana હવે મહાનગરમાં જઈ રહ્યું છે ત્યારે લોકોના મુખે અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે કે આવું તો અમે વિચાર્યું પણ ન હતું, પરંતુ મહેસાણાની અંદર આવેલો મહેસાણાનો પ્રવેશ દ્વાર સમો બ્રિજ બેસી ગયો. મહેસાણામાં આવેલા આંબેડકર બ્રિજ આજે વહેલી સવારે બેસી ગયો હતો. બ્રિજના ઉપરના ભાગે જોડતી એક્સલ અને રોડ વચ્ચે બે ફૂટનું ગાબડું પડ્યું હતું, જેથી વાહન વ્યવહાર બંધ કરાયો. વર્ષ બે હજાર ચૌદમાં બનેલા બ્રિજને રિપેર કરવા તંત્રએ અનેક વાર જાણ કરવામાં આવી છે. તંત્રને ઘણી વખત લોકોએ જાણ કરી હશે. મહેસાણા વિસનગર રિંગને જોડતા આંબેડકર બ્રિજ વહેલી સવારે બેસી જવાથી વાહન વ્યવહાર બંધ થયો, એટલે રામોસણા બ્રિજ ઉપર મોટા ગાબડા, મોટો અકસ્માત થયો હોત તો જવાબદાર આરએનબીના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. હવે આટલું મોટું ગાબડું, આટલો મોટો ભ્રષ્ટાચાર બ્રિજમાં થઈ ગયો છતાં પણ તંત્ર કેમ સજાગ થતું નથી? ઘણા બધા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. આવી ઘટનાઓ બનતી હોય છે. પાલનપુરમાં પુલ પડ્યો હતો, તૂટી ગયો હતો, બે જણાના મૃત્યુ થયા હતા. જો આવું કંઈ અહીંયા બન્યું હોત તો જવાબદારી કોણ લેતું? તો તંત્રએ હવે નિંદ્રામાંથી જાગવું પડશે અને આ થતા ભ્રષ્ટાચારોને રોકવા પડશે. આ બ્રિજ બનાવનારા કોન્ટ્રાક્ટરને કાયદેસર કરવું પડશે. આટલો મોટો ભ્રષ્ટાચાર, સરકારને આટલું નુકસાન કેમ? લોકોના ટેક્સના ભરેલા પૈસા શું આવી રીતે જ વ્યર્થ થશે? એવું પણ લોકો ચર્ચી રહ્યા છે. નમસ્કાર.